તો dhoraji વીંછીયાની સરકારી હોસ્પિટલ ફરી આવી છે વિવાદમાં. ત્યારે બાળકના જન્મ બાદ મહિલાનું થયું છે મોત. તો હોસ્પિટલની બેદરકારીને લઈ મોત થયાનો પરિવારે લગાવ્યો છે આરોપ. ત્યારે હોસ્પિટલને સસ્પેન્ડ કરવા પરિવારની કરાઈ રહી છે માંગ. ત્યારે પરિવારના 50થી વધુ લોકોએ હોસ્પિટલનો કર્યો હતો ઘેરાવ. ત્યારે મૃતકના પિતાએ ફરિયાદ કરી છે, તો ન્યાયની કરી છે પિતાએ માંગ. તો મહત્વના સમાચાર કહી શકાય, ધોરાજીના હોસ્પિટલ વીંછીયાની સરકારી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. ત્યારે બાળકના જન્મ બાદ મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે હોસ્પિટલની બેદરકારીને લઈને આ મોત નીપજ્યાનો પરિવારે કર્યો છે આરોપ. ત્યારે હોસ્પિટલને સસ્પેન્ડ કરવા પરિવારની કરાઈ રહી છે માંગ. તો પરિવારના 50થી વધુ લોકોએ હોસ્પિટલનો ઘેરાવ કર્યો. ત્યારે મૃતકના પિતાએ કરી છે ફરિયાદ અને ન્યાયની માંગ કરી છે. તો મહત્વના સમાચાર ધોરાજીના વીંછિયાથી કહી શકાય. ધોરાજીના વીંછીયાની સરકારી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. તો બાળકના જન્મ બાદ મહિલાનું મોત નિપજતા હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. ત્યારે હોસ્પિટલની બેદરકારીને લઈ મોત થયાનો પરિવારે આરોપ લગાવ્યો છે. તો હોસ્પિટલના સ્ટાફ સહિત સસ્પેન્ડ કરવા માટે પરિવારની માંગ કરાઈ રહી છે. ત્યારે 50થી વધુ લોકોએ હોસ્પિટલનો ઘેરાવ કર્યો હતો. તો મૃતકના પિતાએ ફરિયાદ કરી છે અને ન્યાયની માંગણી કરી છે.
ડૉક્ટરના બેદરકારીને લીધેથી મારા ઘરના ધોરી નસ કાપી નાખી. બ્લડિંગ બહુ ઝાઝું થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા. મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ. પછી મારા કાકીજી હતા, એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે. પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ, હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકો લઈને અમે આવી છે. પછી મારા પપ્પા કે તું ક્યાં છો? મેં કીધું હું આપણે હોન્ડાનો શોરૂમ ત્યાં ઊભો છું. એ ઇકો લઈને ત્યાં આવ્યા. ત્યાં આવીને મારા પપ્પાને કે આપણે કાકીને ફોન કરી કેટલે પહોંચ્યા છે. પછી મેં એમ્બ્યુલન્સમાં ફોન કર્યો ને મારા કાકીને, એ કે આપણે કે અમરાપુરથી આગળ પહોંચ્યા છે કે. મેં કીધું હવે કેમ છે? કીધું મારા ઘરને. એ કે હવે થોડુંક અત્યારે કે બોલે ચાલે એવું છે કે. પછી મેં એવી રીતનું કીધું, એમ્બ્યુલન્સવાળા વાળે વાત થઈ. પછી મારા કાકાનો છોકરો વિશાલ છે, એને વાત કરી એમ્બ્યુલન્સવાળાને, એટલે એવું હોય તો કે કાં જસદણ દવાખાને લઈ લ્યો અને કાં ચોટીલા લઈ લો, અમારે રાજકોટ અલગ છે. તો કે ના, કે મને કે ડૉક્ટરે કીધું એ પ્રમાણે ચીઠી જે બનાવી રાજકોટની હું ત્યાં લઈ જઈશ, ત્યાં સિવાય હું ને લઈ જાઉં. તો પછી અમે એમ કીધું તો અમને કીધું અમારી ગાડી જે પ્રાઇવેટ છે અમે એમાં મારા ઘરનાને લઈ જઈશું દવાખાના, તમે એને ઊભી રાખો. કે ના, હું એમ ના કરી શકું ને લઈ ન જાઉં, હું તમને રાજકોટ સિવાય નહીં ઊભી રાખું, ઉતારું.